રાતના 11-12 વાગ્યાની વચ્ચે તો એટલો વરસાદ પડ્યો ને કે એની વાત જ છોડી દો તમે. ભેંસ આવી છે પ્રોલેપ્સ વાળી. અત્યારે ને હાથ છે ને આમ અધર અધર કરવામાં તકલીફ પડે એટલી મહેનત કરી છે. અને એક વસ્તુ બતાવું,
Bye bye.
હા હા હા, આ અંધાર અત્યારે બિચારો ગુમાતી જો આપણે આટલું ગાયો સાઈડમાં કરે છે. આ તો રેકોર્ડ તૂટી ગયો. હજી 6 વાગ્યા છે. જય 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 માતાજી મિત્રો, સ્વાગત છે આપ સૌનું આજના એક નવા વ્લોગની અંદર. આશા કરું છું આ બધા ઓકે રિપોર્ટર છો. અને મિત્રો આજના વ્લોગની શરૂઆત છે આપણે આપણી ગૌશાળાથી કરી છે. અત્યારે સવારના લગભગ 9 વાગવા આવ્યા છે અને આજ તો આખી રાત વરસાદ વર્યો. જો હજી ચાલુ જ છે ધીમો ધીમો ધીમો. અને રાતના 11-12 વાગ્યાની વચ્ચે તો એટલો વરસાદ પડ્યો ને કે એની વાત જ છોડી દો તમે. અહીંયા આપણી ગૌશાળાને હાલ તો બેહાલ કરી નાખ્યા. તીર્થભાઈ જો અત્યારમાં દુઃખી થાય રે અહીંયા. અને એકવાર આપણી હાલત તમને બતાવી દઉં. અત્યારે બધું કામ આપણી ગૌશાળાનું ઓકે થઈ ગયું, બધું બધી ગાયોને ખાણ ખવડાવી, દોવાઈ કરીને અત્યારે આડવા મૂકી દીધી છે. આ તો લગભગને જવા દીધી કારણ કે ગૌશાળાએ ગારો વધારે છે એટલા માટે. અને આપણી હાલત જો, હા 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 હા, સાફ સફાઈને બધું કરી નાખ્યું એટલા માટે. અને અત્યારે જો પાછળના વાડામાં આપણે સૂકી જારની નીણ કરી છે. અહીંયાથી તમને બતાવું, એક મિનિટ હો. જો ગારો ઘણો છે, વરસાદ એ ઘણો છે ને એટલા માટે. બાકી લગભગ ગાયો આજે આડી ગઈ છે. અરે આજે કોયલ અહીંયા ઊભી છે ને પાછળ, એ તો આડવા ગઈ હતી પણ પાછી વરી આવી નહીં. તીર ક્યાં સુધી ગઈ હતી
હા, એ ગઈ હતી અડધે સુધી ગઈ ને પછી વરી આવી.
એમ? પછી ગઈ જ નહીં?
ગઈ જ નહીં.
તું મૂકવા ગયો તો નહીં?
હા, ના વરી.
ન વરી પાછી? હા હા, કાંઈ વાંધો નહીં.
બાકી બધી વહી ગયું.
બાકી બધી ગયું ને. અત્યારે જો બધી છે સૂકી જાર ખાય છે અને સૂકી જાર ખાઈ લે ને પછી આમ આગળ વહી જશે આ બાજુ. ત્યાં કને શું ગારો ઓછો છે તો ત્યાં હાલી જશે. અને હવે જાશું આપણે ઘરે, કારણ કે અત્યારનું કામ બધું અહીંયા ઓકે થઈ ગયું છે. હવે કાંઈ કામ રહેતું નથી. હવે સીધું બપોરે કામ છે, બાકી બધું થઈ ગયું છે. તો હવે જાય ઘરે અને નાહી ધોઈ લઈએ. તો આપણે ઘરે જતા હતા ને ત્યાં ચાર ગાય છે ને પાછી આવી ગઈ ને આડવા જવાનો કંટાળો આવતો હતો. તો મેં કીધું આજ તો કાંઈ ન હાલે હો. હે એમ ને? હવે એને શું આ વરસાદનો કંટાળો આવે ગયો. હવે હવે
આને એની મારે પોઠા નાખે.
કે
ગાયને હક નહીં કરે.
હા, જો આપણી બધી ગાયો ઊભી હો સામે. હવે અહીંયાથી આ બધી જો ભેગી થશે ને પછી આડવા જશે.
આટલો આ ભરવો અહીંયા કાંઈ ના હોય ને તો બે ઊભી રહે એમ બચે.
ઓને દે ધાક તો આખાને બારે કાઢ. આ રહ્યો આ. જો કેવી પલરી ગઈ બધી ગાયો. જો મેઘલ ને પાંડ્યો બદલા. આ તો પૂનમનો ને બધાનો વારો આવી ગયો.
આમાં રહ્યું ને 4-5 છે ને વરી આવી હતી. એક તો આર્યા કેસર, એને કટાળો આવે ઘણો. પછી કઈ હતી માયા અને કેસર એક આવીને એ પછી બધાને લઈને આવી. બધા તો નહીં પણ 3-4 ગાયોને લઈ આવી. પણ હવે વરી આપણે એને મૂકી ગયા એટલે હવે નહીં આવે અહીંયાથી. બધી ગાયો જો ભેગી થઈ ગઈ બધી આપણી. તો હવે આપણે જઈએ ઘરે. તો મિત્રો હવે આપણે અહીંયા ઘરે આવી ગયા હતા. ઘરે આવી નાહી ધોઈ લીધા છે, પણ વરસાદ હજી એવો ને એવો જ પડે છે. જો વરસાદ હમણાં તો એવો થોડીક વાર તો આવ્યો કે તમે વાત છોડી દો, ફૂલે ફૂલ સ્પીડ વધારી નાખી હતી, પણ વરી ઓછી થઈ ગઈ છે. બાકી જો મહેશભાઈની ગાયો કોઈ આડી નથી, બધી અહીંયા જ છે. કેમ બેન આ જાય એમ નથી?
આજ વરસાદ છે ને એટલે ધીમો વરસાદ છે ને એટલે જાય.
હા, વરસાદ છે એટલે. અહીંયા જો ચીખલ થઈ ગઈ, ગારો થઈ ગયો નીચે. જો ઉપર એટલું બંધ છે ને તો પણ થઈ ગયો ગારો. બાકી બધી ગાયો હજી અહીંયા જ છે. આર્ય ધોર રાંજી સામે, આનું નામ શું છે ખબર નહીં. પારેણીમાં મને બંને માં દીકરી અહીંયા છે. જો હે કૃષ્ણા હે નામ?
કૃષ્ણ કૃષ્ણ પારંગિતા.
હા હા. તો આ બધી ગાયો ત્યાં બાંધેલી જ છે અને વ્યવસ્થિત છે, કોઈ કાંઈ હેરાનગતિ કાંઈ છે નહીં. અને આપણે જવું પડશે પાંજરાપોર, કારણ કે એક ભેંસ આવી છે પ્રોલેપ્સવાળી અને કાંઈક પરિસ્થિતિ ભયંકર છે એવો ફોન આવ્યો છે આપણે ત્યાંથી. તો આ વરસાદ થોડો હરવો પડે ને એટલે આપણે અહીંયાથી નીકળી જાય અને ચેક કરતા આવીએ શું છે તકલીફ ઈ. અને હા, આજે ગોકળ આઠમની બધાને હાર્દિક હાર્દિક શુભકામનાઓ. અને શ્રાવણ માસનો આ ચોથો સોમવાર છે આજે. તો આપણે આજે ઉપવાસ ઉપર છે. એ આજે આપણે ઘરે આવ્યા ને, આપણે ગૌશાળા હતા ત્યારે તો ખબર નથી, પણ ઘરે આવ્યા પછી આપણે ખબર પડી. તો આજે આપણે ઉપવાસ છે. અને થોડી વાર જો વરી વરસાદ વધ્યો, જો થોડી વારમાં હરવો પડે ને પછી અહીંયા નીકળીએ આપણે. તો આપણે અહીંયા પાંજરાપુર આવી ગયા હતા અને પાંજરાપુર તો વહેલા આવી ગયા હતા. અને પાંજરાપુર આવીને લગભગ 2 કલાક સુધી મહેનત કરી. જે આપણે તમને ખબર હોય તો બાબુશ્રી એક ભેંસનો પ્રોલેપ્સ બેસાડવા ગયા હતા, એની આવી હતી. ભગત કેમ બરાબર ને? હા જો ભગતની હાલત ને. હા હું હજી હમણાં નાહી ના આવ્યો તો મારી હાલત જો. પણ હવે શું હાલે, ગોકુળ આઠમ છે, આપણી સફર ગઈ. આર્યા ભેંસ જો અત્યારે તો હવે કમ્પ્લીટ દોરીને બાંધી છે, પણ હેરાન કરી નાખી આવા અત્યારમાં. વાત છોડી દો, મહેનત કરી કરીને આમ પૂરા થઈ ગયા છે. અત્યારે ને હાથ છે ને આમ અધર અધર કરવામાં તકલીફ પડે એટલી મહેનત કરી છે. ત્યારે છે આ ભેંસનું પ્રોલેપ્સ અંદર બેઠું, હજી એને ઇન્જેક્શનને આપવાનું બાકી છે, તો હવે ઇન્જેક્શન આપી દઈએ અને પછી વાત કરીએ. તો આપણે જે ભેંસને ટ્રીટમેન્ટ આપવાની હતી એકદમ ઓકે આપી દીધી છે ને. એ આપણે ભેંસને ઇન્જેક્શન આપી દીધા ને ત્યાં જો આ એક વાછડો આવ્યો છે કૂતરે ફાડેલો. આ જે નીલું કપડું તમને દેખાય ને આખો ભાગ અંદર તોડી નાખ્યો છે, પણ આપણે અંદર દવા લગાવી અને આ માખી હેરાન ના કરે એટલા માટે આ પાટો બાંધી નાખ્યો. પાટો જ નહીં પણ આ કપડું બાંધી નાખ્યું હે. અને પશુ માલિક એવી વાત કરતા હતા કે રાતના 4 કૂતરે ભેગા થઈને આ બચારાને લગાડ્યું છે. જો કેવી હાલત કરી નાખી. આ બાજુ કાંઈ તકલીફ નહીં, અહીંયા જો આ લગાડેલું હે, અને આ તો આખું તોડી નાખ્યું છે. એમ સમજો ને, એક પડ તૂટી જાય ને તો આતરા આખા બધા બહાર ઢગલો થાય એવી પરિસ્થિતિ થઈ ગઈ છે. પણ હવે શું, આપણી પાસે આવી ગયો અને એને જરૂરી ઇન્જેક્શન, દવા ને બધું લગાવી દીધું છે. અને એના સિવાય બીજું કાંઈ હવે કામ રહેતું નથી. આજે પાટાપિંડીનું કામ છે એ બાકી છે, પણ હવે આજે વરસાદ જેવું છે ને એટલે અત્યારે કાંઈ કરવું નથી. એટલે વરસાદ આવી જાય તો પાછો પાટો એહરી જાય, એટલા માટે હવે એ પછી આપણે કરી નાખશું બપોર પછી જો વરસાદ રહી ગયો હશે તો. અને બાકી જે ઇમરજન્સી કેસ હતા એ બંને ઓકે રિપોર્ટ આપણે કરી નાખ્યા છે. તો આપણે પાંજરાપોરથી પછી આપણે ઘરે ગયા હતા ને ઘરે જઈ જમી લીધા હતા ને, અને આજે ગોકુળ આઠમ હતી તો આજે આપણે બહાર આવ્યા હતા રવેચી માતાજી. એ તમે મારી પાછળ જો ને, આ રવ ગામ છે, ત્યાં રવેચી માતાજીનું મંદિર. અને એક વસ્તુ બતાવું,
બાય બાય.
આ હા હા, આ અંધાર અત્યારે કેમેરામાં નહીં દેખાતું, પણ એવો આમ કાળો કાળો ડિબાંગ અંધાર છે ને કે એને તમે વાત છોડી દો. આ જો વરસ્યો હોય ને તો ભૂક્કા કાઢી નાખે. જો તમે અહીંયા સામે આ ગાંગતા બેટ છે, અહીંયાથી છે ને લગભગ આ સામે ડુંગર જો તમને અહીંયા દેખાતો હોય તો આ જો ડુંગર દેખાય ને, એ અહીંયાથી લગભગ 3 કિલોમીટર છે. અને અત્યારે વરસાદ આવી રહ્યો છે, ચિક્કારો સામે જો તોડી નાખે એવો વરસાદ આવે છે. આપણે ઉમજ ગયા હતા પણ ઠેઠ સુધી તો પહોંચી ના ગયા ગાંગતા બેટ સુધી, ત્યાં મોણકાથી પાછું વળવું પડ્યું. પવનની ગતિ પણ ઘણી બધી છે અહીંયા. અને પાછળ તો જો, ઓહો હો, કાળું જેવું તીર્થ કેવું છે
હા, ફાડી નાખશો મારા ભાઈ.
એમ ને, જો તો ખરા કેવો અંધારો. અત્યારે 4 વાગ્યા છે, 4. બાકી વરસાદ આવે તો આપણે તો ગાડી લઈને આવ્યા છે, એ કઈ ઉપાધિ નથી. પણ સામે તો તમે ચેક કરો સામે, હા હા હા, એક મિનિટ હો જો. તો હાલો ફટાફટ હવે આપણે રાપર પહોંચીએ. તો તમે અહીંયા જોઈ શકો છો, હજી આપણે ગાડીની અંદર બેઠા ને ત્યાં જ જો ચાલુ થઈ ગયો વરસાદ. વરસાદ પડે રહ્યો એટલે વાત છોડી દો એવું પાણી પડે હો. આ જો ભેહું ભરીને જાય છે કે શું, ભેહું ભરીને જાય છે કોક જો.
બે છે બે.
અને હવે આપણે ધીમે ધીમે નીકળીએ અહીંયાથી. તો તમે અહીંયા જોઈ શકો છો મિત્રો, બધી ગાયો છે એ જાય છે. આ રવેચી માતાજીની ગાયો નહીં લાગતી, ગાયો બધી સુંદર છે. પણ આ બાજુમાં એક રબારી રહે છે, એની ગાયો હોય એવું મને દેખાય છે. ગાયને વરસાદ બિલકુલ પસંદ નહીં હો. તો કેમ છે ગાયો? ઠેઠ સુધી જાય રહ્યા હવે બચારી ભડકે છે. જો કેમ છે ઓળખાણે, સુંદર હે ને? આ જો ગોવાથી પલરેલા બચારા.
કેવી મસ્ત નાઈને કમ્પ્લીટ થઈ ગઈ નહીં તીર્થ?
હમ.
આ સુકા હે ને એટલે એવી સુંદર લાગશે. બચારો ગુમાથી જો આપણે આટલું ગાયો સાઈડમાં કરે છે. ભાઈબંધ છે ને આપણો એટલે હો, બાકી તો ડગે નહીં. તો આપણે રસ્તામાં જોયું બધે માલધારીને બધા જતા હતા પોતાની ઘરે અને એકદમ વરસાદ ચાલુ હતો ને અહીંયા રાપરમાં જો, રાપરમાં ભૂકા કાઢી નાખ્યા હોય. હજી જે આડવા ગઈ હોય એ ગાયો આવી નથી અને આપણી ગાયો તો બધી હાજર જ છે. એટલે હવે જોઈએ છે ચેતનભાઈ બાંધી કે કેમ, તો જાય ગૌશાળાએ અને આપણી ગાયોનો હાલત ચેક કરીએ. તો આપણે આપણા ઘરેથી અહીંયા ગૌશાળાએ આવી ગયા હતા અને ગૌશાળાએ બધું કામ ઓકે થઈ ગયું છે. અને પાછળના વાડામાં જો બધાને નિર્ણય નખાઈ ગઈ છે, ગારાને ઇગ્નોર કરજો કેમ કે વરસાદ ઘણો પડ્યો છે ને એટલે. આખો દિવસ તો બધા બહાર જ હતા કોરામાં, અત્યારે ગારાની અંદર થોડી વાર આવશે ખાઈને પછી આમ સામે આગળ જો ને આમ આ જો આવે છે તેમ આગળ હાલ્યા જાય ને ત્યાં ગારો હંચોળો છે નહીં તો ત્યાં હાલ્યા જશે. અને હવે બસ ડેરીએ દૂધ દેવાનું કામ બાકી છે તો હવે એ કરી નાખીએ અને પછી આ જે આગળ દૂધણી ગાયો છે એ બધાને નીણ નાખવાનું કામ છે એ કરીએ. તો મિત્રો આપણે પાછળ ચરોન કર્યો ને ત્યાં છે આપણી ગૌશાળાનું બધું કામ ઓકે થઈ ગયું ને આજ તો રેકોર્ડ તૂટી ગયો. હજી 6 વાગ્યા છે અને બધું કામ ઓકે હો. બાકી રોજ તો આપણે 6, 6:15 તો કામ ચાલુ કરીએ નહીં તીર્થભાઈ?
હમ.
બાકી જો આ દૂધનો બહેણો જે આપણે ડેરીએ ભરવા જવાનું છે એ, અને સામે જો લોક લાગી ગયો, બધું કામ ઓકે 6 વાગ્યાની અંદર હજો. તો જાય દૂધ દેવા હોય ત્યાં ચેક કરવું પડશે કારણ કે ડેરી ખુલ્લી હશે કે નહીં, કારણ કે એનો 7 વાગ્યાનો ટાઈમ છે એટલા માટે. તો જાય અને જોઈએ શું થાય છે એ. જો મેં તમને શું કીધું હતું કે આજ ખુલ્યા નહીં હોય ને આપણે પહોંચી ગયા હો. તીર્થભાઈ શું કહેવું તારે?
કાંઈ નહીં.
જો હજી શટર બંધ પડ્યું છે, અહીંયા ઘર બાજુમાં જ છે, હમણાં એને બોલાવીએ અંદરથી કે હાલ હાલ ભાઈ ખોલ નહીં, હાલો હાલો.
હા.
તો પછી આપણે ડેરીવાળા ભાઈને લઈ આવ્યા હતા અને દૂધ ભરાવી નાખ્યું છે. તો દૂધ ભરાવા ગયા તો એનું કોમ્પ્યુટર બંધ હતું, તો પછી એ કાચી ચિઠ્ઠીમાં લખીને બધું કર્યું છે ઓકે. અને બસ ઘરે પહોંચ્યા ત્યાં જ આપણે ફોન આવ્યો ગૌસેવકનો એ રાપરમાંથી જ કે જ્યાં જે પ્રાગપર ચોકડી કહેવાય ત્યાં કને એક આંખાનું એક્સિડન્ટ થયું છે, તો તમે આવો અને ચેક કરી જાઓ ને. તો ત્યાં જાય છે તીર્થભાઈ આપણે ભેગા હાલે, હાલો તીર્થભાઈ હવે જઈ આવીએ. તો હાલો ત્યાં જાય અને જોઈએ અને શું તકલીફ છે, કેવું એક્સિડન્ટ થયું છે એ બધું ચેક કરીએ. તો મિત્રો આપણે જ્યાં આંખાની દવા કરવા ગયા હતા એને ત્યાં દવા કરીને પછી આવી ગયા હતા આપણે ઘરે. આંખાની પરિસ્થિતિ ભયંકર હતી એકદમ, એક્સિડન્ટ કંઈક મોટા સાધનથી થયું હશે. તો પછી આપણે દવા કરીને ત્યાં નીકળી ગયા હતા અને ત્યાં જે ગૌસેવકો હતા એને આપણે કીધું કે આખાને તમે તમારું પ્રાઇવેટ વાહનથી પાંજરાપોળ પહોંચાડી દો, એટલે અત્યાર સુધીમાં તો પહોંચી ગયો હશે પાંજરાપોળ. કારણ કે અત્યારે શું આપણા માણસો કોઈ હાજર હોય ને એને પાછો શું આવો પવિત્ર તહેવાર હતો એટલા માટે તો ખાસ કરીને ના હોય, પણ છતાં જેમ તેમ કરીને તેને પહોંચાડી દીધો પાંજરાપોળ.